ભે હાટું ખાવાનું બને, ભેહું હાટું.
તું ભેંસો?
એન બર્થડે ની યાદ આવી.
બર્થડે જોવે જોઈ.
એવું છે? તો કેવલભાઈ છે ને બર્થડે નો વિડીયો છે, સબસ્ક્રાઈબર છે અમારા. કા મિત્રો આવ્યા છે હારે.
તો સા તો આપણે ત્યાં ઘરમાં કોઈ પીતું જ નહીં.
જો અહીંયા Ringn એવું છે,
રીંગણા ઘણા આવી ગયા.
એક નાનું અહીંયા છે.
નીકળી મેસ હતી ની તો એને મેસ વાળા ખાવાનું દેવા આવવાનું છે ને, આપણે એને રાંધવાનું નહીં.
આ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છીએ ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ. તો જો આજ તો મિતાલી ને કેવલ ને બંને અહીંયા છે, તો આજ તો રજા છે કા મિતાલી તારે? અને મિતાલી જો કાયતરા ખાય છે, જો કાયતરા અત્યારમાં કાતરી ઉપર ચડી ગઈ હતી. અને કેવલભાઈની જો થોડીક તબિયત બિચારાને લથડી ગઈ કા ભાઈ? હે શું છું?
તબિયત
થોડી લથડી ગઈ એટલે ખરાબ થઈ ગઈ એમ. શું છું ભાઈ?
ટાડા સેકન્ડ તે તાવ.
થોડાક ઝાડા થઈ ગયા ને તાવ આવી ગયો. ખાવામાં કાંઈ મેળ ન હોય એટલે તો આવું થોડુંક થઈ જાય. તો હાલો આપણે જઈએ હવે દુકાન. અને બપોરનો ટાઈમ થઈ ગયો છે, નીતુ ઉગી છે રાંધવા માટે. બપોરનો ટાઈમ તો નહીં પણ આમ ટાઈમ થવા આવશે, મને 11:30 થયા છે. મિતાલીને કેવલ અહીંયા છે તો એ દાળ ભાત બનાવવા એમ કહેતી. આપણે જોવા જઈએ રસોડામાં શું બને છે. આવી ગયા છે રસોડામાં કાંઈ
હા,
શું બને છે?
બને હું ખાવાનું બને.
ખાવાનું બને છે? તો ફગાવવાનું બને એમ તમને ખાવાનું બને છે?
ભે હાટું ખાવાનું બને, ભેહું હાટું.
તું ભેંસો?
તમે તમે
એમ કરો ભેંસો મને કહેવાય. તો જો દાળ ભાત બને લાગે.
હા,
દાળ કેમ આવી બની આજ?
કેવી બની? એ તો બની ને હજી વઘારવાનું બાકી છે.
બી બની તો કેમ છે?
સડે
અને બાજુમાં
બાજુમાં શાક.
વાહ, પાણી બાકી લાગે, બધું મરચું જ નાખ્યું લાગે
હવે તો અડધું જ થયું હતું. કેટલા વાગે આવી રાંધવા? 11 વાગે આવી રાંધવા.
એવું છે.
હા,
ને રસોડું જો બધું રેલામ સેલ થઈ ગયું. જો કેમ પીડ્યું તો બધું.
બધું પડ્યું હોય ને અમારે તો આ બધું જોવે તો શું કરવું હતું? બધું ચોખા ને એવું બની ગયું.
સફાઈ કરવાનું બાકી છે. જો જીરા રાઈસ બનાવી ગયા. જીરા રાઈસ કે
ના રે ના, હાદા હે હવે જીરા રાઈસ.
સારું. હાલો હવે જમવાનું બની જાય પછી જમી લઈશું. તો જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ અને જમવા બેસી ગયા છીએ. જો બધા બેસી ગયા જમવા કા?
હા, ભૂખ લાગે તો જમવું તો પડે ને.
તો જો રોટલી, રોટલા, દાળ ભાત, કેવલભાઈ નો ટિફિન, શાક રોટલા.
શાક રોટલા
તો કેવલભાઈ તો શું કરે છે?
બધું. કેવલભાઈને અમારે થોડુંક થકી જતી માથે હતી ની પાટો બાંધી દીધી.
એન બર્થડે ની યાદ આવી.
બર્થડે જોવે જોઈ
એવું છે? તો કેવલભાઈ તો એનો બર્થડે નો વિડીયો છે હવે. કેવલભાઈ નો બર્થડે કા કેવલભાઈ? કેક ને આખું મોટું પકડેલું છે. હે કેવલ? કેક વાળો તો આખું મોટું પકડેલું છે કા?
અત્યારે તો દીવા તો
મજા આવે, ફૂલાઈ ગયું.
હે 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 કેવલ,
દીવા કેક ખાવાની રસ આવી ગયો એના મોઢામાં.
એવું છે?
સારું હાલો તો પહેલાં જમી લઈને પછી મળી. આપણે બેઠા હતા દુકાને અને અમારા એક મિત્ર આવ્યા છે મળવા માટે, તો સબસ્ક્રાઈબર છે અમારા. કા તો કયું ગામ તમારું?
નવા રાજપરા.
બાજુનું ગામ જ છે એમ ને?
હા.
ચેનલ શરૂ કરી છે શોર્ટ બ્લોગની, તો શોર્ટ વિડીયોની.
ગુજ્જુ R2S.
આ બધા મિત્રો આવ્યા છે હારે જો.
હા, સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા એમ સબસ્ક્રાઈબ કરી નાખજો. અહીંયા કંઈક શું શરૂ છે કેમ અત્યારે સા કે નાસ્તો સવારને પડી ગયો ને? હે
કોઈ જાગે ને એટલે
કોઈ જાગી છો તું?
ઈ હોય ને. આ તમારે કેવલભાઈ જો ને દવા પાઈને હુઈ દીધી ને તે હારા થઈ ગયા, તો ભૂખ લાગી દીધો.
હે ભાઈ રેડી થઈ ગયું બેટા?
એ કે સા ને બિસ્કિટ ખાવું મારે.
હે તાવ રેડી થઈ ગયું ને? તો વાંધો નહીં, હવે ખાવામાં ધ્યાન રાખજો ને.
મારે કેવલને કે મારે ચા ને બિસ્કિટ ખાવું, હવે બિસ્કિટ લાવ્યો.
એવું છે તો કેવલભાઈ હાટું બને છે એમ ને?
તો સા તો આપણે ત્યાં ઘરમાં કોઈ પીતું જ નહીં. આ તો કેવલને ભૂખ લાગી બિચારાને એટલે.
તો શું પીવે? એવું છે હે ભાઈ? તો રેડી થઈ ગયું કે? હે
હવે તો રેડી જ થાય ને. તમે હું એક તારા મારો મેસેજમાં જ રહો.
તો અમારે તો દુકાને હોય શું હોય?
હું તો અમને બહુ કહો તમે આને વળી સિરિયલ સિવાય ધંધો નહીં એમ. તમારે મેસ સિવાય ધંધો છે કાંઈ?
અમારે તો મેસ તો અમારે આખો દી નો શરૂ હોય અમારે કઈ આખો દી ન હોય કે આઈપીએલ શરૂ હોય તારે જ હોય, તારે તો સિરિયલ હરે હોય.
આ ઘડી હમણાં આવું છું હું જોઉં આ ઘડી આવો. ખાલી આમ લુગડા ધોવાના પડ્યા એટલે, નકર હમણાં આવે નહીં જતી.
તો કામ બધું પીડું લાગે છે હજી. કેવલભાઈ જાગ્યા એટલે કેવલભાઈ હેઠું ચા બનાવવાની, કપડાને ધોવાનું પીડ્યું છે જોજે. લગભગ 6 વાગવા આવી ગયા છે. તો નીતુ હજી દુકાન અહીંયા ફરકી પણ નથી અને ઘરે શું કરે ને આપણે જઈ જોવા આવે. લે આપણે ઘેરે જતા હતા તો આ તો અહીંયા લાગે. હે હું તો ઘેરે જોવા જતો, હું શું કરે હવાની ફરકી નહીં એમ છે.
પાણી આવે તે ભરોસો હો.
અરે વાહ, આ શું કર્યું?
પાણી ભરો કોઈ હવે રીંગણી છે,
Ringna આવી ગયા લાગે. હે Ringna લાગે ભાઈ. જો અહીંયા રીંગણું એવું છે,
રીંગણા ઘણા આવી ગયા.
એક નાનું અહીંયા છે, અહીંયા છે.
જો એક જામ જો, એક અહીંયા થઈ ગયું, પછી એક અહીંયા થઈ ગયું, પછી આમ અહીંયા બે ત્રણ,
Ringna ઘણા છે, અહીંયા બે છે. તો આપણે રીંગણીએ Ringna આવવા માંડ્યા કા?
પછી ઓલી રીંગણી આવી ગયા. એટલા છોડવા હતા વિધેલા હતા. આયા સાયો છે કે એટલે આ હારી થઈ ગઈ.
સાયા થઈ જાય તડકે ન થાય
તડકે અત્યારે બધી બળી જાય એવું થાય.
એવું છે.
તો હું કહું થોડુંક ઘરે પાણી પાઈ કે તો હું ખોદીને હારા કરી નાખું હમણાં.
કેવલ ક્યાં
કેવલ ઘરમાં હશે હજી.
મિતાલી?
મૂકાય આમ રમવા
એને રમવાનું બહુ છે, પેપર છે વાંચવાનું ન કે
ઘાયા ઘા વાસીને વચ્ચે એટલું વાસી નાખું પછી રાહ દે ને રમવા. જી
એવું છે. કેવલભાઈ શું કરે
કેવલ ના હું તો છે
ઘરમાં? સારું હાલો તો નવરી નવરી જો એ થોડું થોડું કામકાજ કરે અને પાણી આવ્યું છે તો મીઠું તો એ ભરે છે.
પાણી ભરવું અંધારું જેવું થવા આવ્યું છે ને રાંધવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે રાંધવાનું છે હમણાં. તો જો આપણે તો ગવારનું શાક બનાવવાનું છે. અને જો એ છે ને કેટલા બપોર પછીના બેસી જાય ને એટલે એક તારી મેસ જ જોતા હોય. જો નીકળી મેસ જ ની.
આ
તો જો આપણને એમ નહીં, એ છે ને મને કહેતા હોય કે તું એક ધારી સિરિયલમાં પડી રહે, તો એ છે ને એક ધારા મેસમાં જ પડ્યા.
અમારે તો મેચ તો ક્યારેક જ આવતી હોય, આઈપીએલ હોય બરોબર, શનિ રવિ બે આવે.
હવે આખો મહિનો જો મેસ મેસ જ પી
પણ એ તો હાજર હોય ને. આ શનિ મેચ આઈપીએલ હોય મહિનો.
12-12 વાગ્યા સુધી તો મેસ જોતા હોય, પછી હુવા સવારે 10 નહીં પણ કેટલા 8:30 9 વાગે ઊભા થાય.
હવે હાસો બોલ્યો, 7:30 વાગી જાય, 7 વાગે.
આપણે સવારે રાત વિડીયો બનાવશું, તમારે ખબર પડે ને તમને.
આઈપીએલ હોય જોવી તો પડે ને મેચ, તો મજા આવે જોવાની.
મેસ વાળા નહીં ખાવાનું દેવા આવે એને, કે તો એને ખાવાનું દી દે એમ.
તોય પણ મજા આવે જોવાની. તો આપી જાય થોડું
તો છે ને એને મેસ વાળા ખાવાનું દેવા આવવાનું છે ને, આપણે એને રાંધવાનું નહીં આવે. કેમ લાગે?
એમ લાગે.
ને બધા કમેન્ટ કરતા હોય કે આને પ્રેક કરતા હેરખો ન આવડ્યો, કાંઈ આવડતું નહીં એને અમથું જી કે આમ શું કહેવાય, આમ શોખ મારે ને એવી રીતે કરવાનું હોય, પણ એને કાંઈ આવડતું જ નહીં. કેમ લાગે મોબાઈલ?
જોઈ લે, આગળ મોબાઈલ પાડે જો હાથમાં લે.
હે
મોબાઈલ મારો ભાંગી નાખતી ને બીજું કઈ પાડતી નહીં.
તો હાલો હાલો, તમે બેહો દુકાને, અમે તો રાંધવા.
હાલો આપણે બેવાનું છે દુકાને, બીજું તો દુકાન વધાવીને આવી ગયા છે આપણે ઘેરે. આવીને પહેલાં તો જો દાદાને અગરબત્તીને એવું કરી નાખ્યું છે અને નીતુની જો જમવાની તૈયારી કરી નાખી છે. અને પાછું છે ને કેવલભાઈની તબિયત થોડીક બગડી ગઈ કા ભાઈ, તો જો ઠંડી અને પાછો તાવ આવે કા, તો જો એને ટાઈટ હોય છે.
નહીં નહીં કો સારો થઈ ગયો, પાછો તાવ આવી ગયો.
પંખો તો બંધ છે, જો હમણાં બંધ કર્યો છે કે પંખો શરૂ હોય ને તો આમાં વિડીયો ઉતારીએ ને થોડોક અવાજ આવે, ખખડે એમ લાગે થોડુંક, એટલે પંખાનો અવાજ પકડી લેવું લાગે, એટલે પંખો વ્લોગ ઉતારીએ એટલે બંધ કરી દઈએ. તો આવી ગયા છે જમવા કા.
તો જમવા તો આવવું પડે ને, હાલ પડે તો જમવું પડે.
મિતાલી બેન વાંચ્યું ક્યાં છે? હે વાંચ્યું જ નહીં કાંઈ.
થોડુંક વાંચ્યું.
રખડા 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 રખડા.
રમવામાં ધ્યાન ઓછું દેવાય મિતાલી, વાંચવામાં ધ્યાન દેવાય. કા કેવલભાઈ સાચી વાત કે પેપર શરૂ હોય તો વાંચવું પડે કે
વાંચતા આવડે તો ને.
હે
ઠોઠ છો?
નહીં, અંગ્રેજી વાંચતા ના આવડતું.
હા અંગ્રેજી હજી નહીં આવડતું તો પેપરમાં કેમ થાય?
પેપરમાં બેનને પૂછવાનું.
એટલે પૂછવાનું થોડું હોય કાંઈ.
રિઝલ્ટ આવે છે તારે પૂછવાનું ન હોય, રિઝલ્ટ આવે છે તારે ખબર પડશે.
ત્યારે ખબર પડશે.
વાંચવાનું કહીને તારે એને એમ કે મને બધું આવડે જ છે બોલ, એટલે પેપરનું રિઝલ્ટ આવે ને તારે ખબર પડે કેવું આવડ્યું ને.
ત્યારે ખબર પડશે. હાલો તો જમવામાં જો દેશી રોટલા, રોટલી, દૂધ અને શાક શેનું છે?
કેમ આવી છે મમ્મી?
ગવારનું.
ગુરુવારનું
ગુવાર.
આમાં કંઈક અલગ લાગે, આમાં શું છે કે દાળ ભાત પીડા બપોરનું એવું છે.
બપોરના ડાયવર છે ને.
તો તો દાળ ભાત પેલા જો મમ્મી.
સારું હાલો તો પહેલાં જમી લઈને પછી મળીએ. તો જમીન તો ઊભા થઈ ગયા છીએ અને નીતુ વાસણ એવું ધોવા ગઈ છે. એનો વ્લોગ આવું છે તો આ સાથે તો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ. મળીશું બીજા નવા વ્લોગમાં. છે બધાને બાય બાય.